આ કઈ ચીક્કી છે શેઠ?
આ માવા ચીકી છે શેઠ.
અરે, મોઢા મૂકતા સીધું પાણી જ થઈ ગયું. કેટલા વર્ષથી આપણું કામ છે ચીક્કીમાં?
આપણે બે હજાર સાતથી ચીકી બનાવીએ છીએ.
ચીક્કી બધી બનાવવાનું આપણું બે હજાર સાતથી કામ છે.
હા, બધી. હા, ડાળિયા, તલ, કોપરા, શિંગદાણા, બધી વેરાયટી ચીકી બનાવીએ છીએ.
કોઈ સિંગ લઈને આવે તો આપણે બનાવી દઈએ કે?
હા, આપણે મજૂરીથી ખારી સિંગ બનાવી દઈએ છીએ, સિંગ ભજીયા બનાવી દઈએ છીએ, ચીક્કી બનાવી દઈએ છીએ. કોઈ બીજું, હા, બધી મજૂરી જ બનાવી આપીએ.
ચીક્કી મજૂરીથી બનાવી દઈએ આપણે. જય ગુરુદેવ. સાહેબ, બે હજાર સાતથી આમનું ચીક્કીનું કામ છે તો નામ તો હોય જ ને. અરે, અહીંયા ડેઈલીની ડેઈલી સિંગ, તલ, કોપરું, દાળિયા અને માવા ચીક્કી બનાવવામાં આવે છે અને ડેઈલી આટલી ચીક્કી ઉપડી જાય છે. સાથે ઢસાનું તીખું મરચું પણ મળી જવાનું છે અને સિંગ ચણા પણ મળી જશે અને મજૂરીથી બનાવી આપવામાં આવે છે ખારી સિંગ, ચીક્કી અને સિંગ ભજીયા. બાકી સ્વિગી ઝોમેટોમાં પણ આમની પ્રોડક્ટ અવેલેબલ છે. બાકી એડ્રેસની તમને વાત કરું તો ચામુંડા નગર સોસાયટીમાં તાપ્તી કોમ્પ્લેક્સની સામે જ આવી જાય છે શિવમ દાણા ચણા બેકરી એન્ડ જનરલ. તો રૂબરૂ પૂગી જાજો અથવા તો સ્વિગી ઝોમેટોમાં શિવમ બેકરી સર્ચ મારી અને મગાવી લેજો મારા ભાઈ. સિક્કી ખાવી હોય તો કાકા.